અમાય અમાય.
તે કેટલા લૂંટ્યા?
તે ચલો લૂંટ્યો.
મેં તો 8 લૂંટ્યા.
એટલે અમે 10 લૂંટ્યો. મારા તારા.
10 લૂંટ્યા? સારું કહેવાય.
એટલે પણ તે તો મારા કરતી બે ઓછા લૂંટ્યો.
વાહ.
અમે ક્યાં ભાઈ?
આ ઉડી ના જાય.
હવે બીજા લૂંટીએ આપણે. અરે આ પેલું આવે જો. વાહ વાહ વાહ. ઠાકુરભાઈ તો જઈએ.
ચલો.
ઠાકુર, પતંગ લૂંટી લાયા, લાવો ઇનામ અમારું.
સાથીઓ, જ્યારે તમે મારું મનગમતું પતંગ નહીં લાવો ને એટલી ઘણા તમે ઇનામ નહીં મળે.
આટલા બધા પતંગ લૂંટીને લાયા, એમાં ઠાકુરને એક પતંગ ગમતું નહીં, એના મનપસંદ પતંગ કર્યું. આપણે આટલી હજમ જ કરી.
હે, આ લાલ ને પીળું ને તને ઠાકોર ને ચિયો કલર ગમે છે?
પૂછવું પડશે હવે.
પૂછજે તું.
આ ઠાકુર, તમારું પતંગ કેવું મન ગમતું?
સાથીઓ, પેલું સડે ને ઈરું મારું મનગમતું પતંગ.
હા. હા ઠાકુર, એ પતંગમાં એવું તો હું હા કે તમને એ જ પતંગ ગમે હા અને આ નહીં ગમતા.
હે ઠાકોર, અમને એ જવાબ તો આલો.
સાથીઓ, તમારા પાડી પાડાનું શું કામ છે? બળી ખાવા રાખો ને.
ઠાકોર આપણને આવડું મોટું ઇનામ આલે તો આપણે એ પતંગ લૂંટી લાવીએ.
સાચી વાત છે લ્યા, રાજા વાજા બોજરું એમનું ધારી એ જ કરે.
સાચી વાત.
આ બે જણ ચો ખબર છે કે આ પતંગ કનું છે? મારી બસંતીનું જ છે. જુઓ, પેલો પતંગ કપાણો અને પાછા લૂંટ્યા કર ના આવતા, આ પાછા ઇનામ નહીં મળે.
હા હા ઠાકોર, લ્યો આ પતંગ.
હા ઠાકુર.
પકડ્યું, મેં પકડ્યું. હા હા, મેં પતંગ પકડ્યું. ઠાકોર તો ઇનામ મને જ આલશે. પકડ્યું પકડ્યું પકડ્યું.
હું ગબ્બરના ઇલાકામાં આવી ગયો છું. આ બધા માણસો તો ગબ્બર ના. એટલે આ હથિયાર.
ગબ્બરના માણસોએ મારા સાથીને પકડી રાખ્યો. હા, મારે ઠાકોરને જઈને કેવું પડશે હવે.
અમારા ઇલાકામાં જમા તું
આ આ આ આ તો
બોલ, ગોટા બોલ ને, ગોળી મારું.
ઠાકોર નું પતંગ લેવા આવ્યો હતો.
પતંગ લેવા આવ્યો?
લે, તારા ઠાકુર ને તો હાથ તો છે નહીં.
એટલે આ ઠાકુર ના હાથ નહીં, પણ નક્કર ના ઠાકુર ની ચાલ લાગે.
હા, એવું જ લાગે હે. જા લે પેમલા, તો હવે સરદારે જોન કર.
હા, હું જોઈન કરી દઉં.
હા, જા.
સાથી, મોરો હાથ પકડ, હું હાથ પે બોધ દે એકદમ ના પકડ.
ઠાકોર, ગબ્બરના માણસે આપણા સાથીને પકડી રાખ્યો અને પતંગે લઈ લીધું.
શું થયું લ્યા? ગબ્બર ને આટલી બધી હિંમત કે મારો માણસ પકડે હંગાત પતંગે લઈ લીધું.
ઓહો ઓહો, જવું પડશે હવે.
લે હેડ.
કાઢો હથિયાર.
દૂરબીનથી જોઉં. આ સરદાર તળાવના કોઠે શું કરે છે? સરદાર, આપણા ઇલાકામાં ઠાકુરનો મોણ આવ્યો તો પકડી રાખ્યો હોય.
बहुत दिनों के बाद ठाकुर का मानस अपने इलाके में आया है।
સરદાર તો એવા ગંધ મારે છે ને.
અલ્યા કેમલા, નાચમ દબાવે છે?
સરદાર, તમારા મોઢામાંથી શું ખુશ્બુ આવે છે કોઈ?
આ ખેમલો કે સરદાર, તારા મોઢાની ખુશ્બુ આવે છે, મને ઊંઘવા દેજે.
એમલા લે કમલ કટ.
હા
સાથીઓ, ચો છે ઠાકુર નો માણસ?
હા, આ તમારા ડોળા ફૂટી ગયા, નહીં દેખાતો?
તારે સરદાર
દેખાવ એકદમ ના.
ચલ ખેમલા, બહાર કાઢી લાવો ને.
હા, લાવે સરદાર.
પકડ. સાથીઓ, કોઈ કીધું કે ના કીધું અને?
હા,
લે સરદાર, કીધું તું કે હું પતંગ લૂંટવા આવ્યો.
હા, પતંગ લૂંટવા એમ કીધું તું.
ઓય સરદાર,
એટલે ના હોય તો નક્કી ગોળીએ ભેગું ઉલાડી મેલો.
ઉડાડી મેલો.
હે સરદાર, આ પોર દયા ખાઈને છોડી મેલ્યો તો આપણે તે ઉનાળો ફેર આવ્યો.
હા
ઓય સરદાર, પોરે ખબર હે 5 વખત પતંગ લૂંટવા આવ્યો તો.
હા, આપણે ઉડાડી જ મેલો.
અને આ હું પતંગ લૂંટવા બોને જગ્યા જોઈને જતો રે.
એ વાત હાસી કરી દે.
આ જાસૂસી કરવા જ આવા હે.
હા, આપણે હાથ ખોલો પેલા, મને હાથ ખોલો.
પકડો. હવે મારો એકદમ નો ઓને.
ના ના, હવે ગોળી ભેગો ઉલાડી મેલો છે આમાં તો.
સરદાર ભૂલ થઈ ગઈ, સરદાર ભૂલ થઈ ગઈ, સરદાર ભૂલ થઈ ગઈ. યસ સરદાર,
આરે ચીડે જોઈ.
સરદાર માફી માંગુ,
હવે તો તને નામ એનું ઉડાડી જ મેલીશ.
સરદાર માફી માંગુ, સરદાર માફી માંગુ.
સરદાર મારો.
સરદાર મારો.
મારો વળે.
બસ બસ સરદાર.
ઓ સરદાર,
અરે કોણ આયા? ઠાકુર.
અરે આ તો ઠાકુર હે.
रुको एक मिनट, मैं आता हूँ।
ઠાકુર આયે, ઠાકુર. સાથીઓ, ઠાકુર આયે, ઠાકુર.
ગબ્બર,
શું ઠાકુર?
મારા માણસે તું મૂકી દે.
કેમ?
ગબ્બર, આજ અમે લડવા નથી આયા.
પણ ઠાકુર તારા પાસે તો હાથ છે નહીં, તું કેસે લડેગા?
પણ ગબ્બર, મારે હાથ નથી, પણ હું બહુ પહોંચેલો છું.
પહોંચેલો છે એટલે તો હું આને ઉડાડી મેલું છું હવે.
પણ ગબ્બર, આજે હું પતંગ લેવા આવ્યો છું ખાલી.
હા, એવી શું ખાતરી તું પતંગ લેવા આવ્યો છે?
પણ ગબ્બર, આ પતંગ કનું છે તને ખબર છે?
હા, કોનો છે?
મારી બસંતી નું છે.
બસંતી નું પતંગ.
સરદાર, બસંતી નું હોય તો નહીં હાલવું.
હા હા સાથીઓ, નહીં આલું, લઈ લો પતંગ.
એટલે સરદાર,
સરદાર પગલો.
હા સરદાર, વાત તો સાચી જો. સરદાર, હવે બસંતી નો ફોટો હે.
ગબ્બર,
હા,
મારું પતંગ તું મને આપી દે.
નહીં આપો ઠાકોર.
ગબ્બર, પછી બહુ લોબુ થાય હો.
અરે લોબુ તો તું શું કરે, અમારા ઇલાકામાં છે.
સરદાર, હાથ હોય તો લોબુ કરો કે.
<laughs>
પગ લોબા કરો, પગ. હા, પગ લોબા કરો. એ સરદાર, બોમ બોમ આયો.
એ નાહો.
હવે સરદાર નાહવાન કરો, ઠાકુર ને તો બાદ में દેखेંગે. સરદાર, આ ઠાકુર આપણે ફેર છેતરી ગયો.
બોલ સાથી, ફેર બનાવ્યો, પણ આ ફેર જોઈ લેશી આને.
લડો નથી.
નન કર.
આ મારું 500 પાટણ. હા.